હાલ આખા ગુજરાતમાં કોઈ ચર્ચા થઈ રહી હોય તો એક જ વાતની ચર્ચા થઈ રહી છે કે કોણ જિગ્નેશ મેવાણીના સમર્થનમાં છે અને કોણ જિગ્નેશ મેવાણીના વિરોધમાં છે. ત્યારે હવે આખો ઠાકોર અને ચૌધરી સમાજ જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યું છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jignesh Mevani દ્વારા દારૂ અને ડ્રગ્સને લઈ અને થરાદમાં અવાજ ઉઠાવવામાં આવ્યો. હવે આ વાતની દરેક જગ્યાએ ચર્ચા થાય છે. ત્યારે અનેક લોકો જિગ્નેશ મેવાણીના વિરોધમાં પણ આવ્યા અને અનેક લોકો જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા. ત્યારે હવે ચૌધરી અને ઠાકોર સમાજના લોકો પણ જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યા છે. આ વાતને લઈ અને રેલી કરવામાં આવી. થરાદના ચૌધરી અને ઠાકોર સમાજના લોકોએ રેલી કરી. ત્યારબાદ એ લોકો દ્વારા જિગ્નેશ મેવાણીને લઈને પણ નિવેદનો આપવામાં આવ્યા છે. સૌપ્રથમ એ લોકો દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે એ સાંભળી લઈએ.
આજના કાર્યક્રમમાં જે જિગ્નેશભાઈ મેવાણીના કાર્યક્રમમાં દારૂ, ડ્રગ, ગોજો, અફેણ પ્રેસ જે છોકરાઓને શિવનગરની અંદર દારૂ ડ્રગ્સ પુષ્કળ પ્રમાણમાં વર્તી રહ્યો છે, એ માટે jignesh mevani સાહેબે બહેનોના કહેવાથી અને નાના નાના છોકરા એટલે કેટલી બહેનો ડ્રગ્સ, દારૂ અને એવાઓ પણ પી પી અને વિધવાઓ થઈ ગઈ છે, એના માટે આંદોલન માટે જે જિગ્નેશભાઈ મેવાણીએ આંદોલન ઉપાડ્યું એના માટે હું સમર્થન માટે સુરમાં સુર પુરાવું છું. અને તમામે તમામ ઠાકોર સમાજના પચાસ હજાર યુવાનો યુવાનો જિગ્નેશભાઈ સાથે જોડાશે. સાથે સાથે એવું કહેવા માંગુ જો કે પોલીસને, પીઆઈ, પીએસઆઈ, એસપી ને બધાને એવું લાગતું હોય કે જિગ્નેશભાઈ તમને આવું કીધું, અલ્યા તમે દારૂ બંધ કરી શકતા નથી, તમારા માટે એક પટ્ટો ઉતારવાનો કીધું તો એટલે કાઠું પડ્યું, તો અમારા તો માણસો મરી ગયા છે, મરી સાહેબ. એટલે ધિકાર છે, ધિકાર છે, tharad police સ્ટેશનને ધિકાર છે. હું પીએસઆઈ, પીઆઈ, એસપી ને તમામે તમામને કહેવા માંગુ છું, જાહેર જનતામાં કહેવા માંગુ છું કે કેનાલની અંદર અઠવાડિયાની અંદર બબે લાશો થાય છે, એ એ ડ્રગ, દારૂ અને રોડા નશાથી આ મરી જાય છે. એટલા માટે ખાસ મારી વિનંતી, તમામે તમામ અઢારે સમાજ માટે jignesh mevani લડી રહ્યા છે અને દરજ આવવાના આવા અમે જો દારૂ, નશા અને ડ્રગ્સ નહીં બંધ થાય તો દરજ સાથે લઈ અને દરજ લડવાના છે. જય હિન્દ, જય ભારત.
સમાજ ગમે તે હોય, સમાજને એવું નથી હોતું કે તમે આવી રીતે વેચાણ કરી શકો. હું ચૌધરી સમાજમાંથી આવું છું. જિગ્નેશભાઈ મેવાણી હોય કે ગમે તે ધારાસભ્ય હોય, જો આવો વિરોધ ઉઠાવે તો પબ્લિક સાથે રહો ને આવી બધી ઘૂસણખોરીઓ બંધ કરો તો સારું રહે, આપણો દેશ આગળ વધે ને આપણું tharad વિકસિત બને ને જે એના લૂંટેરાના ગોળ વાતો કરવાથી કશું કાંઈ ના બને ને આવી રીતે એના સો ટકા સપોર્ટ કરો તો આવી રીતે ધીરે ધીરે બધો ભ્રષ્ટાચાર મટે.
ને આવી રીતે બધી રીતે વસ્તીને, નાની વસ્તીને ડફોળી ખાવાથી કોઈ મતલબ થતો નથી. ને આ સાચી રીતે વિરોધ કરેલો છે તો બધા એના સાચી રીતે સપોર્ટ કરો ભાઈઓ. કોઈ પણ સમાજને કોઈ સમાજનો કોઈ વિરોધી નથી, બધા ભાઈઓ એક સરખા જ છે. ને રાજનીતિમાં આવવા માટે સમાજ અલગ અલગથી વોટ માગવા જાય ત્યારે એમ એમ કહેતા હોય નેતાઓ કે ભાઈ અમે તમારી સાથે છીએ, ને પછી સમાજ વિરુદ્ધ જે એના કાવતરા કરે છે એ ખોટી વસ્તુ છે. બધી સમાજ એક જ છે, બધા હળી મળીને રહે છે ભઈલા. આ વસ્તુ ખોટી છે, સાથ આપો, સહકાર આપો ને આવી વસ્તુઓ બંધ થવી જોઈએ ભઈલા.
સો ટકા, બિલકુલ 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 બિલકુલ, એના સખત વિરોધી છીએ આપણે.
હા, સખત વિરોધી. ગમે ત્યારે અડધી રાતે રોડ ઉપર આવવું પડશે તો આવીશું. ચલો, thank you.
હા, મગાભાઈ ચૌધરી, હાજી
આવી જાઓ. હા, અહીં આવી જાઓ, અહીં આવી જાઓ.
મગાભાઈ મગાભાઈ આમ આવો. સાહેબ, ભાઈ લગાવજો સુરેશ, લો, હા, હાથમાં રાખજો.
હાથમાં લાલો.
એટલે હવે લોકોની સાથે સાથે ઠાકોર અને ચૌધરી સમાજ પણ જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આવ્યું છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.